માતાજી, જય દાદા દ્વારકાધીશ, જય માં ભવાની. કેમ છો બધા, મજામાં ને? મિત્રો, આજે આપણે વાત કરીએ પાનખર. મિત્રો, પાનખર એટલે શું? જીવનની અંદર મિત્રો પાનખર આવે ને ત્યારે માણસને પોતાના જીવનની કિંમત સમજાય. મિત્રો, પાનખર એક એવું સ્ટેપ છે ને, એવું સ્ટેશન છે ને, કોઈને ગમતું નથી, પરંતુ ના છૂટકે અપનાવવું પડે છે. અપનાવો નહીં તો પણ એ મૂકતું નથી. માણસ ઘણા ધમપછાડા કરે છે, કારા ધોરામાંથી કારા કરે, કારામાંથી કાબરા કરે. માણસ એનાથી ભાગવા માટે ધમપછાડા ખૂબ કરે છે, સાલું છોડતું નથી. બાળપણ છે એ પણ ગમે છે, યુવાની છે એ પણ ગમે છે, આધડ બને છે એ પણ ગમે છે, કારણ કે બધા સ્ટેપની અંદર જીવનને લાડ છે. બાળપણ હોય તો વડીલોથી લાભ લાડ મળે, યુવાન હોય તો સ્ફૂર્તિ હોય, હું આ કરું તે કરું, સ્વયં નિર્ણય લઈ શકે. આધડ હોય ત્યાં સુધી બધા માન આપે, સન્માન આપે, વડીલતા મળે. સાલું પાનખર આવે છે ને ત્યારે પીડા થાય છે. મિત્રો, આપણે એક કહેવત છે કે પીપર પાન ખરંતા હમે વીતીને તમે વીતેગી. મિત્રો, પીપરનું પાંદ છે ને નીચે પડ્યું હોય છે ને, તે ઉપરના પીપરને ઉપલું પાંદ છે ને એ નીચેના પાંદને હસે છે કે તું તો કેવું ખરાબ લાગે છે, અમે જો કેવું મોજ કરીએ છીએ. ત્યારે આજે પાનખરમાંથી ખરેલું જે પાંદ છે ને એ એને સમજાવે છે, એને કહે છે કે અમારું જીવન પણ તારાથી તારા જેવું હતું, શ્રેષ્ઠ પણ હતું, પરંતુ આજે અમારી આ જે પીડા છે ને, આ સ્ટેપ એવું છે ને કે સાલી પીડા નથી કોઈ સમજી શકતું, નથી કોઈ સમજવા તૈયાર કે નથી કોઈ અપનાવતું. આ સ્ટેપ એવું છે ને એ કોઈને ગમતું નથી, મને ખુદને નથી ગમતું, પણ છોડતું નથી. મારે કંઈ પણ બદલ આમાંથી લાવવી છે, પણ હવે એ અશક્ય છે. કારણ મિત્રો, પાનખર છે ને એ જીવનની નોટિસ છે. માનવીય જીવનની અંદર એ નોટિસ છે. એ નોટિસ જેમ આપણે કોઈ પણ પ્રકારની નોટિસ લાગે અને એ દિવાલ ઉપર ચટકાવી હોય અને બધા વાંચતા હોય, કોઈ બેંકમાંથી લોન લીધી હોય, મકાનના વારંવાર હપ્તાની ઉઘરાણી આવતી હોય, ન ભરાતા હોય અને છેલ્લે પાંચ સાત કરોડ રૂપિયાનો કે પાંચ સાત લાખ રૂપિયાનો બંગલો બનાવ્યો હોય ને એમાં જ્યારે નોટિસ મારે ને ત્યારે નોટિસ છે ને જેમ દેખાય ને એવી રીતે ચપકાવે, દરવાજા ઉપર મારે, જેથી માણસો જોતા જાય કે આ આ પદ્ધતિ કઈ રીતે, એટલે આ વસ્તુ થઈ. એ મિત્રો પાનખર છે ને એ જીવનની નોટિસ છે. નોટિસ છે ને એટલે એ નોટિસ તમારે બનવાનું છે. એ નોટિસ બની શકશો ને તમારા જીવનને તમા કોઈના પ્રત્યક્ષ લાવી અને મૂકશો ને કે મેં આ આ પદ્ધતિ જીવન જીવો એટલે મારે આ પદ્ધતિ થઈ છે, તો પણ એમાં રાહત થશે. અને જોવાવાળો વ્યક્તિ જે છે એને યાદ લાવવાનું છે કે મારો પણ આવો ટાઈમ એક આવવાનો છે. પછી જ્યારે પાનખર આવે છે ને મિત્રો, ત્યારે નથી એને કોઈ અપનાવતું, નથી એને કોઈ સમજતું, નથી એનું કોઈ સાંભળતું. ત્યારે માણસના જીવનમાં એક સમજી જવું જોઈએ કે મારી કિંમત કાલ આટલી જ થવાની છે, આજે આને છે તો મારે પણ આ સ્ટેપ આવવાનું છે. એટલે મારા જીવનની અંદર પાનખર આવતા પહેલા મારે કંઈક કરી લેવું છે. માનવીય જીવન મળ્યું છે તો ખીલાવી લેવું જોઈએ. મારે જાતિ ન બનતા માનવ બની જવું જોઈએ. માનવ બનીશ એટલે જાતિ તો મને હર સમાજ બનાવશે. માન સન્માન મોભો આ તે મારા વાત હાથની વાત નથી, એ તો મને મળવાનો છે. પણ મારે મારું માણસ તરીકે જીવન છે સાર્થક કરવું જોઈએ. આ બધાની નોટિસ એટલે પાનખર.
મિત્રો, જોઈ છે પછી પાનખર માયેલું જીવન છે એ આપણે જોઈને તો ગમે ત્યાં પડ્યું હોય. જેમ પાંદડું નીચેથી ખરે પાનખરમાં, એ પાંદડું ગટરમાં પડે, નદીમાં પડે, નાલામાં પડે, સારી સારી નદીમાં પડે અને સારા મકાનમાં પડે, સારા હવામાં ઉડે અને સમુદ્રની અંદર પડે, પવિત્ર નદીની અંદર પડે અને ગટરની અંદર પણ પડે. કારણ કે મિત્રો, પાનખર છે ને એ જીવનનું કોઈ સમતુલન નથી હોતું, એનું બેલેન્સ નથી હોતું, એનું સૂત્રધાર પોતાના બુદ્ધિ પ્રમાણે એ ચલાવે છે. ઉપરવાળો સૂત્રધાર એની પાસે પાનખર આવે છે ને તે કઈ ફરિયાદ કરી શકતું નથી, સમજાવી શકતું નથી અને સમજી શકતું પણ નથી. શુદ્ધ બુદ્ધ બધું ઈશ્વરને સમર્પિત થઈ જાય છે. માણસ કહે છે ને, ઘણી વાર આપણે વૃદ્ધા પણ પાનખર આવે છે એટલે કહે છે કે આ માણસનો કેવો દબદબો હતો, આ માણસ ગાડી લઈને આવતો ને પાંચ કિલોમીટર આગો હોય ને હોર્ન વાગ્યો હોય ને તો જેમ છોકરાઓને કંઈક આભાસ થાય ને એમ પપ્પાનો આભાસ થઈ જતો, દાદાનો આભાસ થઈ જાય, આવે છે ગાડી, દરવાજા ખુલી જાય ને આમ બધા સામે આમ સ્વાગતમાં કેમ ઉભા, એવી રીતનો માણસ હતો. જ્યારે આજ માણસની કોઈ જાતની, આજ માણસ છે કોઈ કિંમત નથી, કારણ પાનખર આવ્યું છે. તો મને આવું પાનખર આવવાનું છે, મને એક દિવસ પાનખરથી હું એક દિવસ ઉડી અને ક્યાંય કોઈ સારા એવા કર્મ હશે તો પવિત્ર નદીમાં પડીશ, કોઈ એવા કર્મ હશે તો હું ગટરમાં પડીશ, કાં હું ઝાડવે ને ઝાખરે ભરાઈશ, પરંતુ ક્યાંક પડીશ એ ફાઇનલ છે. એવી જ રીતે જીવન છે જે પાનખર આવે છે એ પેલા આપણે આપણું જીવન ક્યાં પાડવું એ એના સૂત્રધારના પાસે એવા કર્મ આપણે મૂકવા પડશે, તો એ આપણો સૂત્રધાર છે એ આપણું જીવન પવિત્ર ગંગામાં જવા દેશે, આસમાનમાં ઉડાડશે, નહીતર ગટરમાં પડશે.
એટલે મિત્રો, આ પાનખર છે ને એ જીવનની નોટિસ છે. મેં પ્રથમ તમને કહ્યું ને, પાનખર છે ને એ જીવનની નોટિસ છે. ભગવાન સૌનું ભલું કરવા જ નીકળો છે, કોઈનું ખરાબ કરતો જ નથી. ખરાબ આપણા કર્મથી, આપણે કર્મ લઈને આવ્યા છીએ, એમાં લેખા જોખા કરીને આવ્યા છીએ, એની અંદર મદ બની અને આપણે એવા કર્મો કરીએ છીએ જેના પરિણામે આપણું જીવન પાનખરમાં ખૂબ પીડાય છે. અને એવા શું કર્મ કરીએ છીએ જે પાનખરની ઉંમરમાં ભગવાન ઉન્નતિના શિખર ઉપર લઈ જાય છે. તમારે વિચારવાની જરૂર હોતી નથી. જ્યારે તમારા વિચારના દરવાજા બંધ થઈ જાય છે, જ્યારે તમારે જે જોઈતું બંધ થઈ જાય છે, ત્યારે તમારો મેન સૂત્રધાર ભગવાન છે, ઈશ્વર છે, એના હાથની અંદર એના દરવાજા તમારી માટે ખોલે છે. તમે ન બોલતા તમને એ સ્વર્ગ લઈ જાય છે, એ ગંગામાં લઈ જાય છે અને ગટરમાં નથી નાખતો. એ મિત્રો, જીવનની અંદર પાનખર આવે ને, પાનખરની પીડા આવે ને, એ પહેલા પવિત્ર બની જજો, માણસ બની જજો. કારણ કે આપણને અહીંયા પેલા તો માણસ બનાવવા જ મોકલ્યા છે. માણસ સિવાય કશું આપણને બનાવ્યા નથી. હું વનરાજસિંહ છું તો મારા જે પૂર્વજોના સંસ્કાર હતા અને એનું જીવન એવું હતું, એ રીતે અમે જીવિત છે. પરંપરાગત આપણે સિંહ છે, ભાઈ છે, પરંતુ છે તો માણસ જ. સાલું માણસ, હું વારંવાર કહું છું, માણસ ન બની શકે તો બીજું કઈ નહીં. એટલે ઈશ્વરે આપણને માણસ બનાવીને મોકલ્યા છે તો આપણે માણસ બની અને જવાનું છે. વિશેષ કઈ ન થઈ શકે તો કઈ નહીં, પણ માણસ બનવાનું છે. તો આ પાનખર જે આવશે ને એની અંદર પવિત્રતાથી ભગવાનના સાનિધ્યની અંદર પહોંચી શકશું. એટલે પાનખર એક જીવનનું છેલ્લું સ્ટેપ છે, પણ એ ખૂબ સૂચવી જાય છે. તો મિત્રો, મારો વિડીયો તમને કેવો લાગ્યો તમારા મંતવ્ય જણાવજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. જય માતાજી, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની.